કરવાનું છે, સમજાણું? તમારે બધાને પાનું ખુલ્લું છે ને? સરસ. હાલો, હવે આમાં શું કરવાનું છે? જો આ આકાર પેલી લાઈનમાં દોરેલા હોય ને, એના જેવા હરખો આકાર દોરી અને એની ઉપર ચોકડી કરવાની છે, સમજાણું? તો સૌથી પહેલાં આપણે આ અર્ધગોળ છે, કેવું કહેવાય? અર્ધગોળ. ગોળ આખું હોય ને એ આવું હોય, પણ આ અડધું ગોળ છે, એટલે શું કહેવાનું એને? અર્ધગોળ. શું કહેવાય? હા, અડધું ગોળ. હવે જ્યાં અડધું ગોળ છે ને એની ઉપર શું કરવાનું છે? ચોકડી કરવાની છે. સરસ. હાલો, ચોકડી કરી નાખો. હાલો માહીબેન, બધા કરી નાખો. ન્યા નહીં ધૂલી, હામેનામાં. હા, બસ એની સામેની લાઈન કરવાની છે. સરસ, થઈ ગયું. હવે એની નીચેનો આ ગુલાબી કલરનો આકાર છે ને, એને કહેવાય ષટકોણ. શું કહેવાય? હવે જોવો તો એની લાઈનમાં ક્યાં બીજે ષટકોણ છે? મને દેખાડ તો આરવી, ક્યાં છે એના જેવો ષટકોણ? એની લાઈનમાં ગુલાબી કલરમાં જ જોવાનો. બંસી ક્યાં દેખાડે છે આરવી? હા, બસ, સરસ. આરવી ઉપર. હા, બસ એ ષટકોણ ઉપર ચોકડીની નિશાની કરો. હાલો, આ ગુલાબી કલરનું ષટકોણ છે ને, એની ઉપર કરવાનું છે. હાલો, થઈ ગયો. ન્યા નહીં કૃષ્ણ, આમ સામેની લાઈનમાં બીજે. હા, ન્યા વચ્ચે કરવાનું છે. સરસ. હાલો, હવે એની નીચે છે ને એ ચોરસ નથી, લાંબુ ચોરસ છે. શું છે? અહીંયા બાજુમાં દેખાય છે ને એ ચોરસ છે. આ થોડુંક લાંબુ છે, એટલે શું કહેવાય? લંબ ચોરસ. હું? લંબ ચોરસ. તો એની જેવું લંબ ચોરસ એની લાઈનમાં ક્યાં છે? દેખાડો તો મને. એની લાઈનમાં. સરસ બંસી માનું આ સરસ. હાલો, એની ઉપર ચોકડીની નિશાની કરવાની છે. કરવા માંડો તો. ન્યા ધ્યાન આયુષભાઈ, એની લાઈનમાં ક્યાં લંબચોરસ છે? એ લાઈનમાં જોવાનું છે. એ લાઈનમાં ક્યાં છે? અહીંયા છે. જોવો તો ધૂલી અને આયુષ જોવો. હાલો, ન્યા કર નાખો. હજી હજી આગળ. હા, સરસ. પેલા તો ચોપડી ઊંધી પકડી છે ને, એટલે બસ. જો અહીંયા આયુષભાઈ, માહી દેખાડ તો આયુષને એની ચોપડીમાં દેખાડ કે કઈ જગ્યાએ છે. હા, બસ ન્યા. હા, બસ. ના, ન્યા નહીં માહી, ઓલી બાજુ. હા, બસ. હા, રેડી. ધૂલી, સરસ. હાલો, એની નીચેનું ગોળ છે ને, આખું ગોળ નથી પણ કેવું છે? લાંબુ ગોળ છે ને, એટલે એને શું કહેવાય? લંબ ગોળ. શું? લંબ ગોળ. લંબ ગોળ છે. હવે એની લાઈનમાં કેટલા લંબ ગોળ છે જોવો તો. બે લંબ ગોળ છે. એક ગોળ છે ને બે લંબ ગોળ આપ્યા છે ને લાઈનમાં. ક્યાં ક્યાં છે દેખાડો તો મને. એક પેલું અને એક બીજું નહીં, ત્રીજું, છેલ્લું. એક પેલું ને એક છેલ્લું. એક આ પેલું છે અને એક આ છેલ્લું છે ને, એ બે લંબગોળ છે ને, એટલે એ બે ઉપર ચોકડી કરવાની છે. સમજાણું? હાલો કરો. બેયમાં બધે બે બે જ છે કૃષ્ણભાઈ. જો આમ છે, દેખાય છે? આમ કરવાનું છે. કરો તો, હાલો તો. દેખાણું? વચ્ચેનામાં નહોતો કરવાનું, બેયમાં કરવાનું હતું. હાલો જયવીરભાઈ, કરી નાખો હવે હરખું, જ્યાં ભૂલ થઈ હોય ત્યાં. બંસીબેન, હજી છેલ્લા લંબગોળમાં હોતન કરવાનું છે. એ કૃષ્ણ, અમને નથી કરવાનું. ક્યાં છે? દેખાડ માનું કૃષ્ણ અમને. દેખાડ તો ધૂલી મને તું. અહીંયા બેમાં લંબગોળમાં અહીંયા ચોકડી નિશાની કરવાની છે, એ કર. હાલો, તું હોતન આયુષ. હા, અહીંયા મેં કરી ન્યા. આયુષ, માહિનામાંથી જોતો જા અને કરતો જા. નો દેશું જે તો. સરસ. હાલો કૃષ્ણભાઈ, રેડી, સરસ. હા, હાલો, હવે છેલ્લો આકાર કયો છે નીચે? એને શું કહેવાય? સ્ટાર. શું કહેવાય? હવે એ લાઈનમાં ક્યાં સ્ટાર છે મને કયો તો. હાવ છેલ્લે છે ને આ, બસ એ છેલ્લાના સ્ટાર ઉપર ચોકડી કરી દો. હાલો.